સામાન લગ ગયે ભાઈ. Rajkot કરો.
A few moments.
Family, આજના નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે આપણે જવાનું હોય rajkot, ભાઈનો સામાન ઉતરાવ, તો એ આવે બોલેરો લઈને. તો ચાલો આપણે જય ગામમાં. એટલે તમારે ઉતામેર લાગે અંકુર, એ ઉતામેર હે ને તારે? હાલો હાલો, જાઓ આગળ. બે કેમ બાકી? હા, એટલે જોયું ને, કેમ બાકી? આવ્યા rajkot પૂગી ગયા. જો અહીંયા બોલેરો રાખી દીધો હે, હવે હેઠા ઉતરવાનું હે, હવે ઉભો રહ્યા છે ઉતરી જો. હવે હેલો હેલો હેલો, સામાન પુગાડી દીધો કદા વાંધો ફ્રીજ ચાલુ,
બોટલ બોટલ
બોટલ બોટલ એમ.
કેટલી બોટલો પડી છે?
દુનિયાની. તો જો ઢીંગુ ટીવી જો એ બેઠો જો જાનમુનો, આને કોક સમજાવો. ઢીંગુ ઢીંગુ, જો એ ટીવી જો આપણને જવાબ નથી દેતો. જો આ ટીવી હાલે છે ને અહીંથી ઝૂમિંગ કરે રહ્યો. ઓય, જવાબ દે અંકુર. રોશિયો સેટી ફિટિંગ કરે છે અને થઈ ગઈ, અને આ સામાન પડ્યો એ અંદર હરખો રાખ લે. આપણે સરખાઈ ફિટ કરજો, પડે એવું ના કરતો તું ક્યાં.
લગ ગઈ.
લગ ગયે ભાઈ.
2 લાખ વાળો ફોન લીધો છે.
ચલો ચાલો, હવે નીકળી ઘર તારે. આપણે બોલેરા બે ગયા ને જાય. Rajkot નું ટ્રાફિક થઈ ગયું અહીંયા, ક્યાંય હમાતી નથી ગાડીઓ, ફૂલ ટ્રાફિક થઈ ગયું. આમ માણસ આમથી આમ મન થઈ ત્યાં જઈ રહ્યા. જો બાકા જીકી બોલાવી દીધી. का हुआ, क्या दिक्कत आ गई तेरे को? टाइट नहीं का पोल आ गया? टाइट लग गई हूँ।
લાઈટ તો ના હોય ભાઈ.
કરો સ્લેપ મારો સારું છે. હા, ચાલુ થઈ ગઈ. મેકેનિક થઈ ગયો, જો આ કારીગર થઈ ગયો, એને ચાલુ કરી લીધી. હાલો હાલો, ઠંડી લાગે. હાલો હાલો, ચડો. તો હાલો, આપણે કડબલ પૂગી ગયા ને આયલા જાય. જો રોસ્યો મારે. હાલો હાલો, મોટા ટાઈટ લાગે. તો હાલો, આપણે પથારીમાં પડી ગયા, હવે હોઈ જાય. તો તમે સબસ્ક્રાઈબ કરતા જજો.